પણ મિત્રની વાત કરીએ એટલે છેલ્લો એક પ્રશ્ન મારો એવો છે કે સાચો મિત્ર કોને કહેવાય તમારા અનુસાર?
સાચો મિત્ર તમારી દરેક વસ્તુનું ખ્યાલ રાખે, અથવા તો જે તમને ખબર નથી રહેતી એની ખબર પાડીને તમને એમ કહે કે આ વસ્તુનું ધ્યાન રાખજો, ઓલું આ થયું હતું.
હમ
અને ત્રીજી વસ્તુ કે તમારી અમુક વસ્તુની એને ખબર હોવા છતાં તમને ખબર ન પડવા દે, એને તમારું હરખું કરી નાખતો હોય છે. એટલે કવિ કાગ બાપુની એક પંક્તિ છેલ્લે હું તમારે સામે રજૂ કરું કે મિત્ર કોને કહેવાય.
હમ
પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. આ પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો એ ભણાય જી. એટલે મિત્રને કહેવું નહીં, તમને તકલીફ હોય એ કહેવી નહીં અથવા કોઈને કહેવી નહીં, ત્યારે તમને ખબર પડશે કે મિત્ર કોણ તમારો.
હમ હમ વાહ.
કે પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો, ભેરું એટલે મિત્ર, ભેરું ને નો ભણાય જી.
જી.
ભણાય એટલે કેવું, એને ભણવું નહીં, એને કહેવું નહીં. તો કે હેત હશે જો એ અહીંયા કેરું તો જોખમ જાણી જાય, ભાઈ એને ભરોસે રેવાય જી, ભરોસે રેવાય, એ એમાં ડાપણ નો રે ડોળાય, ભાઈ એને ભરોસે હે રેવાય જી.